યોગી ચોક ખાતે રહેતી પરિણીતાએ ઘરકંકાસથી કંટાળીને સાસરિયા વિરુદ્ધ પોલીસ મથકમાં આ એટલે કે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા ગઈ હતી. ત્યાંના પીએસઆઈ મહિલાએ તેમને અને તેની ત્રણ વર્ષની પુત્રીને માર મારવામાં આવ્યો હતો. જે અંગેની ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ કરવા છતાં કોઈ જ કાર્યવાહી કરાવી ન હોવાનું લઈને ન્યાયની માંગ સાથે જિલ્લા કલેક્ટર અને પોલીસ કમિશનરશ્રીને આ બાબતે આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે. યોગી ચોક ખાતે આવેલા સહજાનંદ રેસિડેન્સીમાં રહેતી તેજસ્વીનીના લગ્ન શૈલેષકુમાર માવાણી સાથે થયા હતા. બાદમાં તેને એક પુત્રી માતા બની હતી. જોકે પતિને પુત્રની લાલસા હોવાથી સાસરીયો ત્રાસ રહેતો હતો, ત્યારે આ બાબતે તેમની મહિલા પોલીસ મથકે ફરિયાદ કરવા માટે પહોંચી જતા પતિ શૈલેષકુમાર તેના જેઠની હાજરીમાં પીએસઆઈ પ્રીતિબેન ચાવડાએ તેજસ્વીની અને તેની ત્રણ વર્ષની પુત્રીને માર માર્યો હતો. તેમજ પતિને સાક્ષી બનાવીને તેમને એકસો છ્યાસીની કલમ હેઠળ ધરપકડ કરી. ત્યારે પોલીસનો સહારો લેવા માટે પહોંચેલી પરિણીતાને પોલીસે અત્યાચારી બનીને માર માર્યો હતો. જેથી જામીન પર છૂટ્યા બાદ તેમની પુત્રી સાથે આપઘાત કરવા નીકળી હતી. જોકે બહેનની સારી સલાહને કારણે તેજસ્વીનો સંપર્ક અકસ્માત નિવારણ કેન્દ્ર સાથે થવા પામ્યો હતો. જેથી આગેવાનીમાં મહિલા પીએસઆઈ પ્રીતિ ચાવડા દ્વારા માર મારવામાં આવેલા મારને લઈને સુરતના ક્રાઇમ બ્રાન્ચ પોલીસમાં ફરિયાદ કરાઈ હતી. જોકે પોલીસે પણ પરિણીતાને ધક્કે ચડાવી હતી. ત્યારે આખરે પરિણીતાએ અકસ્માત નિવારણ કેન્દ્રની આગેવાનીમાં ન્યાયની માંગ સાથે જિલ્લા કલેક્ટર અને પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી પોતે ન્યાય મળે તેવી રજૂઆત કરી હતી.
રાજુભાઈ શ્રી ઠક્કર, પ્રમુખ, અકસ્માત નિવારણ કેન્દ્ર. અત્રે મારા કાર્યાલય પરથી જે બેનને જે પોતાનું દુઃખ વીતી કહાની કહી, તેમાં એવું થયું કે આ બેન પોતાની ફરિયાદ લઈને સુરત શહેર મહિલા પોલીસ સ્ટેશનમાં જાય છે અને સુરત શહેર મહિલા પોલીસ સ્ટેશનના પ્રીતિ ચાવડાબેન પીએસઆઈએ એમને લાકડી મારવાની કોશિશ કરી, એને મૂઠ માર માર્યો, એની ત્રણ વર્ષની નાની છોકરીને પણ માર્યો અને એમની આરતીબેન વકીલની હાજરીમાં માર્યો. એવન પોલીસ સ્ટેશનમાં પોલીસ કમિશનરને ફરિયાદ કરી છે, ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ થઈ છે, સરથાણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થઈ છે અને આટલી બધી રીતની જે દુઃખભરી કહાની એને થઈ અને મહિલા પોલીસ સ્ટેશનમાં આવી પછી એને વિચાર કર્યો કે હું આત્મહત્યા કરી લઉં, મારું કોઈ નથી અને મા બાપ વગરની છોકરી છે તેજસ્વીની. અને એને પછી વિચાર કર્યો અને એની બહેનને મુંબઈ સલાહ લીધી અને મુંબઈથી એની બહેને એમ કીધું કે તું હમણાં મળતી નહીં, પરંતુ કંઈક કોઈ મહિલા મંડળમાં કે કોઈ કાઉન્સેલિંગ કરતા એવા સંસ્થામાં જા. એટલે એને ગૂગલ પર સર્ચ કર્યો, અમારી સંસ્થાનો અકસ્માત નિવારણ કેન્દ્રનો નંબર મળ્યો, એમને મારો કોન્ટેક્ટ કર્યો અને ત્યાર પછી હું એમને ક્રાઇમ બ્રાન્ચમાં પણ લઈ ગયો. અઠ્ઠાવીસ અગિયારની ક્રાઇમ બ્રાન્ચમાં એની નિવેદન લીધું છે, પરંતુ અત્યાર સુધી પીએસઆઈ ચાવડાની કોઈ ધરપકડ થઈ એવું લાગતું નથી અને એમને ન્યાય મળે એવી અમે આશા રાખીએ છીએ.
હાલ તો ત્રણ વર્ષની બાળકી સાથે ન્યાયની માંગ કરી રહેલી પરિણીતાને ન્યાય મળશે કે કેમ તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.